નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું સંત સુરદાસ યોજના. આ યોજના અંતર્ગત જે પણ વ્યક્તિને એંસી ટકા કે તેથી વધારે દિવ્યાંગતા ધરાવતા વ્યક્તિઓને માસિક જે છસો રૂપિયા સહાય આપવામાં આવતી હતી તે વધારી અને હવે માસિક એક હજાર રૂપિયા સહાય આપવામાં આવે છે. મિત્રો, આના ફોર્મ જે છે તમે ઓનલાઈન પણ ભરી શકો છો. ઓનલાઈન ફોર્મ ભરવા માટેની જે સાઇટ છે ઈ સમાજ કલ્યાણની જે સાઇટ છે તેના પરથી ફોર્મ ભરી શકાય છે. હવે મિત્રો, ફોર્મ ભરવા માટે આમાં કઈ કઈ કેટેગરી, દિવ્યાંગતા જે છે એંસી ટકા તેનાથી વધારે છે તો કઈ કઈ જે કેટેગરી છે તેના માટે અહીંયા જે છે આખે આખું જે છે લિસ્ટ આપવામાં આવેલું છે કે આટલી આટલી જે કેટેગરીની અંદર એંસી ટકા કે તેનાથી વધારે દિવ્યાંગતા ધરાવતા વ્યક્તિઓને માસિક એક હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, આમાં ફોર્મ ભરવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તો સૌપ્રથમ તો એક તો રહેઠાણનો પુરાવા તરીકે આધાર કાર્ડ અથવા તો જે પણ બીજું ડોક્યુમેન્ટ હોય એક રહેઠાણનો પુરાવો જોશે. ત્યારબાદ ઉંમર અંગેનો પુરાવો, તેમાં જોઈએ તો એલસી છે, જન્મનો દાખલો છે અથવા તો ઉંમર અંગેનો દાખલો છે તે તમે કઢાવી શકો છો. આના સિવાય જોઈએ તો જે તમારું સિવિલ સર્જનનું મેડિકલનું જે સર્ટિફિકેટ છે તે પણ જરૂરી છે. બેંકની પાસબુક અથવા તો તમારી પાસે જો બીપીએલ અથવા સુવર્ણ જયંતિ કાર્ડ હોય તો હાલશે, નહીં હોય તો પણ ચાલી શકે, ચાલશે. ત્યારબાદ જોઈએ તો બેંકની પાસબુક આવી ગઈ છે, આધાર કાર્ડ છે અને ત્યારબાદ એસટી બસ પાસ. જો આટલા ડોક્યુમેન્ટ હોય તો તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. ઓકે, અથવા તમે કોઈ પણ જે છે આ ફોર્મ ભરાવી શકો છો. મિત્રો, તો તમારી આસપાસ કોઈ પણ વ્યક્તિ દિવ્યાંગ હોય અને તેને એંસી ટકા કે તેનાથી વધારે હોય તો આ વિડીયોને શેર કરશો, જેને કારણે તે આ વ્યક્તિ જે છે આ યોજનાનો લાભ લઈ શકે. Thank you.